Junagadh Bhavnath મંદિરનો કબજો તંત્રએ સંભાળ્યો છે. એસડીએમ ચરણસિંહ ગોહિલે Bhavnath મંદિરે પહોંચી વિધિવત રીતે કાર્યભાર સંભાળ્યો. મહાઆરતી પછી ચરણસિંહ ગોહિલે વિધિવત રીતે ચાર્જ સંભાળ્યો હતો. એસડીએમ તરીકે કાર્યભાર સંભાળતાની સાથે તેમણે મંદિરની સફાઈ સહિતની કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. Bhavnath મંદિરમાં ભક્તોને કોઈ અગવડ ન પડે તેને ધ્યાનમાં રાખી વહીવટીતંત્ર દ્વારા એક નંબર જાહેર કરવામાં આવશે, જેના પર ફોન કરી ભક્તો દાન, પૂજા ને ભેટ આપી શકશે. ભક્તો માટે જાહેર કરેલા નંબર પર જ તમામ વહીવટ કરવામાં આવશે. પૂજારીઓ દ્વારા નિયમિત પૂજા, આરતી તથા સાધુ સંતો દ્વારા પૂજા અર્ચના કરવામાં આવશે.
જિલ્લા કલેક્ટર સાહેબની સૂચના અનુસાર આજે મંદિર પરિસરમાં ઉચ્ચ કક્ષાની સાફ સફાઈ થાય અને સમગ્ર પરિસર છે એ એકદમ ચોખ્ખું થાય એના માટે અમારા દ્વારા અત્યારે પ્રાથમિક મુલાકાત કરવામાં આવેલી છે. આ ઉપરાંત તમામ જે મંદિરની મિલકતો છે એની પણ અમે આજે એક નિરીક્ષણ કરીએ છીએ. આજે સાંજે મહાઆરતીના માધ્યમથી અમે વિધિવત કાર્યભાર પણ સંભાળવાના છીએ. મંદિરમાં જે પૂજા વિધિ અને દર્શન છે એ અહીંયાના અમારા પૂજારીઓ દ્વારા રાબેતા મુજબ ચાલુ છે. જુનાગઢના અગ્રણી સાધુ સંતો મહંતો એમને પણ અમે અહીંયા મંદિરમાં આવકારીએ છીએ. આ ઉપરાંત જે પ્રશાસન છે એમના દ્વારા એક નંબર પણ અમે જાહેર કરવાના છીએ. તમામ ભક્તો છે એ નંબર ઉપર પરામર્શ કરી શકે છે. દાન, ભેટ, પૂજા આ કોઈ પણ વસ્તુ માટે જિલ્લા પ્રશાસનનો સંપર્ક કરવો અને જે મંદિર સંબંધી કોઈ પણ બાબતો માટે આ નંબર પર સંપર્ક કરવાનો રહેશે.